રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે તેમને પ્રતિમાને સુતરાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સ્થાયી સમિતિ અધ્યક્ષ, સુરત મનપા કમિશનર સહિતનાઓ ગાંધીજીની પ્રતિમાને વંદના કરી હતી અને સુતરાંજલિ અર્પણ કરી હતી.
આજે ત્રીસમી જાન્યુઆરી એટલે ગાંધી નિર્વાણ દિન. આજના ગાંધી નિર્વાણ દિને સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો યોજાય છે. દેશને આઝાદી અપાવનારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે ત્રીસમી જાન્યુઆરીના રોજ ગોડસેએ ગોળી મારી હત્યા કરી હતી. આજે પણ ગાંધીજીના વિચારો આપણામાં જીવિત રહે તે માટે પાઠ્યપુસ્તકોમાં પણ ગાંધીજીના વિચારો રજૂ કરાય છે. ત્યારે ગાંધી નિર્વાણ દિને રાજકીય અને સામાજિક સંસ્થાઓ દ્વારા ગાંધીજીની પ્રતિમાને સૂત્રાંજલિ અર્પણ કરાઈ હતી. ચોક બજાર ખાતે આવેલા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલ, સુરત મનપા સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલ સહિતનાએ વંદના કરી સૂત્રાંજલિ અર્પણ કરી હતી. તો શાળાના બાળકોએ પણ ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી છે. આજના ગાંધી નિર્વાણ દિવસે સુરતમાં ગાંધીજીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી વંદના કરાય છે. તો ગાંધી નિર્વાણ દિન લઈને રામધૂન પણ બોલવામાં આવી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.